દોરડાની જેમ સાપને પકડી લેતા Sanjay Pawar Vapi માં પંદર વર્ષથી સાપ બચાવો અભિયાન ચલાવી રહ્યા છે. વ્યવસાય મોટર મિકેનિક Sanjay Pawar પ્રકૃતિ પ્રેમી છે. Vapi અને તેની આજુબાજુના કોઈપણ વિસ્તારમાં સાપ દેખાય એટલે લોકો Sanjay પવારને તુરંત યાદ કરે છે. સંજયભાઈ મારુતિ ગાડીએ ઘટના સ્થળે પહોંચી સાપને પકડી લે છે. Vapi ના એક મોલના પાર્કિંગમાં અજગર દેખાતા લોકોએ સંજયભાઈને યાદ કર્યા અને સંજયભાઈએ મિનિટોમાં અજગરને પકડી જંગલ ખાતાને હવાલે કર્યો.
મોલથી ફોન આવે છે કે સંજયભાઈ, અમારા ફોર્ચ્યુનમાં નીચે ગોદામમાં પાર્કિંગમાં કંઈ સાપ દેખાય છે છ સાડા છ ફૂટનો. એટલે અમે એને વાત કરીને આજે અમે એ સ્થળ પર જોવા આવ્યા તો નીચે જે સ્થળ પર ગ્રાઉન્ડ ફ્લોર પર એના પાટા પડ્યા હતા કે જે ચાલે છે ને બધી ખબર પડે કે અહીંયા સાપ છે. એટલે અમે તપાસ કરતા જોયું તો આ એક અજગરનો એક વર્ષનો બચ્ચો છે.
લોકો મોલમાં દેખાયેલા અજગરના બચ્ચાને મારી નાખવાની પેરવીમાં હતા, ત્યાં જ Sanjay પવારે અજગરના બચ્ચાને બચાવી લીધું. ભારતમાં દેખાતા બસો બાવન જાતિના સાપ પૈકી માત્ર ચાર પ્રકારના જ સાપ ઝેરી છે. છતાં મોટાભાગના લોકો ઝેરી સાપના ડરથી સાપ દેખાય કે તરત જ તેને મારી નાખતા હોય છે.
એની અંદર બસો ને બાવન જાતિના સાપો છે, એમાં ચાર જ ઝેરી છે. ઘણા લોકો સાપ નીકળે એટલે એને મારી નાખે, પણ મારવાનું જો ચાર ઝેરી છે. એમાં છે એક નાગ, એક કોબરા, વાઇપર, રેટર વાઇપર અને એક કાળોતરો. એ ચાર સાપો છે. સાપ કરડવાથી જો તમને શરીરમાં જ્યાં કટે, જ્યાં સોજો થાય તો ઝેરીલો સાપ છે, અને જો સાપ કરડવાથી તમને સોજો ના થાય તો ઝેરીલો નથી.
વરસાદના આગમનની સાથે સાપ બફારાથી બચવા અને ઠંડક મેળવવા દરમાં બહાર આવી જતા હોય છે. લોકનજરે ચડી જતા સાપ ઝેરી ગણીને મારી નાખવામાં આવે છે. Sanjay Pawar જેવા પ્રકૃતિ પ્રેમીઓ તેમને બચાવવાનું કામ કરી રહ્યા છે. Manav Thakor, V T V, Vapi.